ભુજ અને અમદાવાદના મુસાફરોની સુવિધા માટે ગત વર્ષે શરૂ કરાયેલી સાબરમતી એક્સપ્રેસ ટ્રેન કોઈ કારણોસર વચ્ચેના સમયગાળામાં બંધ થઈ જતા કચ્છને અમદાવાદ સાથે સીધો સંપર્ક કરાવતી આ ટ્રેન ફરી શરૂ થવા માંગ ઉઠી હતી. જો કે હવે આ ટ્રેન આજથી ભુજ સાબરમતીના બદલે ગાંધીનગર કેપિટલ સ્પેશિયલ ટ્રેનના નામે ચલાવવામાં આવી છે. હાલ કેપિટલ ટ્રેનના નામે શરૂ થયેલી એસી ટ્રેન સેવાથી મુસાફરોમાં આનંદની લાગણી ફેલાઈ છે. આ ટ્રેન દરરોજ સવારે 6 કલાક અને 50 મિનિટે ભુજથી રવાનગી પામી ગાંધીનગર 1 કલાક અને 55 મિનિટે પહોંચી જશે અને ગાંધીનગરથી દરરોજ સાંજે 5 કલાક અને 10 મિનિટે રવાનગી પામી ભુજ રાત્રે 11 કલાક અને 55 મિનિટે પહોંચશે. કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ આ ટ્રેન પુનઃ શરૂ થાય તે માટે ખૂબ જ રજૂઆતો કરી હતી, જેના અનુસંધાને આ ટ્રેન દૈનિક ધોરણે ભુજથી ગાંધીનગર સુધી શરૂ કરવામાં આવેલ છે. વિનોદભાઈ ચાવડાએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
ઘણા સમયથી કચ્છની એક માંગ હતી કે કચ્છથી અમદાવાદ ઇન્ટરસિટી ટ્રેન શરૂ કરવામાં આવે અને ભારત સરકાર દ્વારા, રેલ મંત્રાલય દ્વારા થોડાક સમય દ્વારા શરૂ કરવામાં આવી હતી. આપણા સૌ માટે આનંદની વાત છે અને આ ટ્રેન ભુજથી અમદાવાદ ઇન્ટરસિટી કાર્યરત હતી. ફરી એકવાર એ ટ્રેન અમદાવાદથી ગાંધીનગરના રૂટમાં શરૂ થઈ છે. તમારા માધ્યમથી હું ભારત સરકારનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું અને કચ્છના લોકો અને કચ્છની જનતાની જે માંગ હતી એ આજે સંતોષાણી છે, એ વાતનો પણ હું ખૂબ જ આનંદ વ્યક્ત કરું છું.